કે અહીંયા અત્યારે જે વાદળ છે તે બિલકુલ નીચે આવી ગયું છે. તમને હું કરતી બતાવીશ, તમે જોઈ શકો છો. વાદળ બિલકુલ નીચે જમીન સુધી આવી ગયો છે મિત્રો. અને અત્યારે તમે જોઈ શકો છો પવન પણ બહુ જબરદસ્ત છે. મિત્રો, અહીંયા ઊભું રહેવાય એમ નથી, કારણ કે પવન બહુ જોરથી આવી રહ્યો છે. તમે જોઈ શકો છો અહીંયા વાદળ કેટલું નીચું આવી ગયું છે મિત્રો. લગભગ 100 મીટરથી આસપાસ નીચે જ વાદળ છે. એવું જાણે આપણે જેવા પર્વતો પર હોય છે બિલકુલ એવી જ રીતનું અહીંયા માહોલ છે. મિત્રો, વાદળ એકદમ નજીક આવી ગયું છે, તમે જોઈ શકો છો. વધારે ઉપર પણ નથી, એકદમ નીચે અત્યારે વાદળ છે, લાઈવ છે. અમારે ખેડા જિલ્લામાં બામરોલી ગામમાં જે વરસાદ તો નથી પડતો, પણ વાદળ એકદમ નીચે આવી ગયું છે અને વરસાદ પણ થોડો થોડો ચાલુ થઈ ગયો છે. અને પવન લગભગ બહુ જ 50થી 60 કિલોમીટર પ્રતિ કલાકનો પવન લાગે છે. તમે જોઈ શકો છો અત્યારે કેમેરો પર છાંટા પડવાને કારણે આંસુ દેખાય છે મિત્રો. હું તેને સાફ કરી લઉં. તમે જોઈ શકો છો મિત્રો, વાદળ કેટલું નજીક છે. હું થોડું ઝૂમ કરું છું તે છતાં પણ વાદળ એક નજીક દેખાઈ રહ્યું છે.
તો છેક જમીન સુધી વાદળ આવી ગયું છે મિત્રો. મારો અવાજ આવે છે કે નહીં કમેન્ટમાં જરૂરથી લખજો. અવાજ આવે છે કે નહીં મિત્રો? મિત્રો, અવાજ આવે છે કે નહીં મારો એ જરા કમેન્ટમાં જરૂરથી કરજો. તમે જોઈ શકો છો વાદળ બિલકુલ નજીક આવી ગયા છે અને કેમેરા પર વારે ઘડીએ વરસાદ પડશે, જેના કારણે તમે જોઈ શકો છો વાદળ કેટલું નજીક છે. આટલું નજીક આપણે કોઈ પર્વત પર જઈએ છીએ ત્યારે દેખાય છે મિત્રો. અને અત્યારે આ જે વાદળ છે તે એકદમ નજીક આવી ગયા છે. લગભગ 50થી 60 મીટરની આસપાસમાં હશે આ વાદળ મિત્રો, વધારે ઉપર પણ નથી. અને લાઈવ વરસાદ છે, તો કમેન્ટ જરૂરથી કરજો મિત્રો. તો મિત્રો, લાઈવ એટલા માટે આવ્યો કારણ કે મેં પહેલી વાર આ રીતનું વાદળ જોયું છે, એકદમ નજીક વાદળ. કારણ કે આજ સુધી મેં આટલું નજીક વાદળ નથી જોયું. લગભગ મારા જે ઘરના છત છે એનાથી 50 મીટરની આસપાસમાં જ વાદળ નીચે આવ્યો છે અને સામે એક તલાવ છે, ત્યાં પણ વાદળ એકદમ નજીક હોય એવું લાગે છે મિત્રો. તો આવું દ્રશ્ય મેં આજથી પહેલી વાર નહોતું જોયું ક્યારેય, એટલા માટે હું લાઈવ આવ્યો મિત્રો. તો કમેન્ટ કરજો મિત્રો. મિત્રો, વાદળ એકદમ નજીક આવી ગયા છે. આજ સુધી મેં આવું દ્રશ્ય ક્યારેય નહોતું જોયું. તમે જોઈ શકો છો વાદળ વધારે ઉપર પણ નથી. તો કમેન્ટ કરજો કે તમે શું આવા દ્રશ્યો જોયા છે અને જોયા છે તો કઈ જગ્યાએ જોયા છે મિત્રો, કમેન્ટ કરો મિત્રો. કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તમે જોઈ શકો છો વાદળ એકદમ નજીક છે મિત્રો. આવા દ્રશ્યો મેં પહેલે કદી કદી નથી જોયા. આ એકદમ નજીક વાદળ, ક્યારેક કોઈ પર્વત પર આપણે જઈએ છીએ ત્યારે વાદળ આ હોય છે, પણ આજે પહેલી વાર મેં આજે મારા ઘરની ઉપર વાદળો નજીક જોયા છે. તમે જોઈ શકો છો મિત્રો, આ તાર છે વીજળીના થાંભલા, ત્યાં પણ વાદળ નજીક આવી ગયા છે. કમેન્ટ કરજો મિત્રો.
વાદળનું દ્રશ્ય તમે જોઈ શકો છો મિત્રો, કેટલું જબરદસ્ત નીચે છે, એટલે કેમેરો ત્યાં સુધી પહોંચી શકે છે, કારણ કે વધારે ઉપર નથી. આ 150 મીટરની આસપાસનું ઊંચાઈ છે મિત્રો. તમે જોઈ શકો છો, અહીંયા એક ઝાડ છે, ઝાડની બિલકુલ અડીને વાદળ નીકળી રહ્યા છે. કદાચ કેમેરામાં ઓછું દેખાતું છે મિત્રો, પણ હું જાતે વાદળનો અનુભવ કરી શકું છું મિત્રો. એકદમ મારા હાથની નજીક પણ અમુક એવા પાતળા વાદળ નીકળી રહ્યા છે મિત્રો. તો એકદમ નજીકથી આજે વાદળ નીકળ્યા એટલા માટે મારે લાઈવ કરવું પડ્યું મિત્રો. તમે જોઈ શકો છો, આજ સુધી મેં આવા દ્રશ્યો જોયા ન હતા, તેને કારણે હું આજે લાઈવ આવ્યો છું. તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. Gujrati X Boyને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. અને અવાજ આવે છે કે નહીં મિત્રો, કમેન્ટ કરો. તો મિત્રો, હવે વાદળ અને પવન વધારે હોવાને કારણે વાદળ નીકળી ગયા છે, પણ હજુ પણ નીચા વાદળ થોડા છે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આ જે દ્રશ્યો છે મિત્રો, મારી પાછળ તમે જોઈ શકો છો, તો વાદળ કેટલા નજીક છે. હજુ પણ વાદળ નજીક દેખાય છે મિત્રો. લાઈક કરજો, લાઈક કરવાનું ભૂલતા નહીં. તમે જોઈ શકો. તો મિત્રો, તમે આ વાદળ જોયા છે કે નહીં કમેન્ટ કરજો. એકદમ નજીક છે આ વાદળ, જેનો માહોલ બહુ સરસ લાગે છે મિત્રો. અને અત્યારે પવન તમે જોઈ શકો છો, લગભગ 50 કિલોમીટરની પ્રતિ કલાકનો હોય એવું લાગે છે મને, કારણ કે હું જાતે પણ અહીંયા ઊભી રહી શકતો નથી. તો મિત્રો, વરસાદના થોડી થોડી બૂંદો ચાલુ છે અને પવન જે તો મિત્રો, વરસાદ પણ થોડો થોડો ચાલુ છે અને પવન બહુ જોરથી આવી રહ્યો છે અને આવા દ્રશ્યો મેં પહેલાં નહોતા જોયા. વાદળ એકદમ નજીક આવી ગયું હતું અને અત્યારે પણ વાદળ એકદમ નજીક છે, ફક્ત 50 મીટરની આસપાસ. તો તમને બતાવીશ. અને અત્યારે એકદમ વાતાવરણ એવું લાગે છે કે રાત પડવા આવી છે મિત્રો, એવું વાતાવરણ થઈ ગયું છે. અને તો હજુ તો 5 પણ નથી વાગ્યા અને અંધારું થઈ ગયું છે, એકદમ રાત પડી ગઈ છે. મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા વાદળ કેટલા જબરદસ્ત દેખાઈ રહ્યા છે. અને અહીંયા તમે જોઈ શકો છો એક કોર. તો મિત્રો, હવે અહીંયા વરસાદ, તો મિત્રો, અહીંયા વરસાદ અને પવન પણ વધી ગયો છે, એટલે હું હવે લાઈવ બંધ કરીશ, કારણ કે અહીંયા ઊભું રહેવાયું નથી અને સાઈડમાં વૃક્ષો પણ છે. તો હવે હું લાઈવ બંધ કરીશ અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઈક જરૂર કરજો મિત્રો. જતા જતા હું તમને આપણું રાષ્ટ્રીય પક્ષી બતાવી દઉં.